Audio Jungle. Audio Jungle.
ભાદરવી પૂનમના મહામેળામાં વિસનગર એસટી ડેપો દ્વારા વિસનગર અંબાજી આશરે આડત્રીસ બસો તથા વિસનગર ડેપોની આજુબાજુ આશરે આઠ બસ તથા તાલુકાના ગામડાઓના વિદ્યાર્થીઓ માટે દસ જેટલી બસનું સંચાલન ચાલુ છે. જેમાં વિસનગર S T depot manager H S Jhala સાહેબ તથા એટીએસ શ્રી અરવિંદ ગીરી ગોસ્વામી, મેળાના ટ્રાફિક કંટ્રોલર તળશીભાઈ ચૌધરી, અજયસિંહ ચાવડા તથા ડેપોના તમામ ડ્રાઈવર કંડક્ટર ભાઈ બહેનોનો ખૂબ જ સહકારથી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જાવેદ મંસૂરી, વિસનગર.
આજે ભાદરવી પૂનમના મહામેળાને ધ્યાને લઈ ગુજરાત એસટી વિસનગર ડેપો દ્વારા મેળાનું સંચાલન અમે ચોવીસ બાય સેવન કરીએ જ છીએ, જેમાં બત્રીસ બસો અમારી સુસજ્જ એસટી બસો મેળામાં ફાળવેલી છે. માય ભક્તોને સમયસર બસ મળી રહે, સારી સુવિધા મળી રહે એ માટે ફાળવેલી છે. બીજી આઠ બસો અમે એક્સ્ટ્રા દોડાવીએ છીએ તથા વિસનગર તાલુકાની ગ્રામ્ય મુસાફરો તથા વિદ્યાર્થીઓને કોઈ તકલીફ ન પડે એ પ્રમાણેનું અમારું આયોજન છે. ટોટલ અમે હાલ સાઠ એક બસોનું સંચાલન કરીએ છીએ. મેળાનું ગ્રામ્ય બધું વ્યવસ્થિત સંચાલન અમે વિસનગર ડેપો દ્વારા કરીએ છીએ. બોલો. મારું નામ તરસીભાઈ ચૌધરી, હું વિસનગર ડેપો ખાતે ડ્રાઈવર તરીકે ફરજ બજાવું છું. હાલ મેળામાં કંટ્રોલર તરીકેની મારી ફરજ છે અને અમારા ડેપો મેનેજર શ્રી ઝાલા સાહેબની સૂચના મુજબ અમે વ્યવસ્થિત દરેક ટ્રીપોનું સંચાલન કરીએ છીએ તથા ડેપો ખાતે મુસાફરોને પાણીની કે બીજી ત્રીજી બધી સગવડો સારી એવી અમે વ્યવસ્થા કરેલી છે. તમારે જો હબળો, તમારે ગાડી મેળવાની.